તમારી વાત બરાબર, પણ આ વખતે
હા, પક્ષ લેવા તૈયાર નહીં, કે પક્ષને નહીં, કારણ કે ઘર નથી, મોટી ધન મળતું નથી કંટ્રોલ.
કોઈ પક્ષ તમે કયા ગામના?
હું એને બનાસકાંઠા જિલ્લામાં છું.
બનાસકાંઠા જિલ્લા. તમને કઈ નથી મળતી?
કોઈ નથી મળતું ઘરે.
મોદી મોદી સાહેબે કીધું કે મેં એસી
અરે મોદી સાહેબ સાહેબ હારો, પણ બધા કાર્યકર્તા ચોર છે બધા.
હા, કાર્યકર્તા મોદી સાહેબે તો પણ તમારી સુધી પહોંચતી નથી. તમારે કહેવાનો મતલબ એમ છે.
હા, એમને પહોંચતું નહીં. અરે.
નમસ્કાર મિત્રો, આજે આપણે બનાસકાંઠા જિલ્લાના દાંતામાં છીએ અને આપણે બનાસકાંઠા જિલ્લા લોકસભા બે હજાર ચોવીસનું ઇલેક્શનમાં જ્યારે ચૂંટણી યોજાવાની હોય ત્યારે ગણતરીના દિવસો બાકી છે, તો અહીંયા મતદારોનો મિજાજ શું છે? બે હજાર ચોવીસનું ઇલેક્શનના હવે ગણતરીના દિવસો બાકી છે, તો એક બાજુ બનાસની બેન છે અને એક બાજુ બનાસની દીકરી તરીકે રેખાબેન ચૌધરીને ટિકિટ આપી છે, તો તમારું શું કહેવું છે કે બંનેમાંથી બાજી કોણ મારશે?
પણ અમે તો ભાજપના વર્ષોથી વોટ આલીએ અને વર્ષો વોટ તો ભાજપના જ આલવાના.
બરાબર. બીજા આપણા સાથે એક ભાઈ જોયા છીએ. આ ભાઈને આપણે, ભાઈ શું નામ તમારું?
રવિ રાણા.
રવિ રાણા. કયા ગામના?
દાંતા.
દાંતાના જ છે. બનાસની બેનને ટિકિટ આપી છે અને એક બાજુ રેખાબેન ચૌધરી દીકરી તરીકે એમને ટિકિટ આપી છે, તો તમારા મતે બંનેમાંથી કેનું પલડું ભારી લાગે?
રેખાબેન.
રેખાબેન ચૌધરીનું. શું નામ આપનું?
પ્રવીણભાઈ જોશી.
પ્રવીણભાઈ જોશી. અચ્છા, બનાસકાંઠામાં એક ગેનીબેન છે કોંગ્રેસમાંથી અને એક રેખાબેન છે બીજેપીમાંથી, તો તમારે મતે કોનું પલડું ભારી પડશે આ વખતે?
હા, બરાબર. બરાબર. મારા દોતા તાલુકામાં તો કોંગ્રેસનું જ પલ્લું બહાર રહેશે ને, કોંગ્રેસનું રહે, બરોબર છે.
આપણે આ યુવા મિત્ર, શું નામ છે ભાઈ આપનું?
માનવ કમલેશ.
કમલેશભાઈ. કમલેશભાઈ, આ વખતે ગેનીબેનને કોંગ્રેસ તરફથી ટિકિટ છે અને રેખાબેનને ભાજપ તરફથી છે, તો તમને કેવું લાગે છે?
અચ્છા, કોંગ્રેસ તરફ. હમ.
બનાસકાંઠામાં આમ તો બીજેપીનો દબદબો છે, પણ આ વખતે સરકાર બદલે ખરી?
આ વખતે કોંગ્રેસ આવ્યો તો સારું હતું. હા.
અચ્છા, કેમ તમને કે અહીંયા શું માહોલ છે, મતદાન મતદારો શું વિચારી રહ્યા છે? શું નામ આપનું કાકા? શું નામ આપનું?
અયુબભાઈ.
બનાસકાંઠામાંથી ગેનીબેનને કોંગ્રેસમાંથી ટિકિટ મળી છે અને બીજેપીમાંથી રેખાબેન ચૌધરીને, તો આ વખતે બંનેમાંથી બનાસકાંઠામાંથી કોણ બાજી મારે?
જ્ઞાનીબેન.
ગેનીબેન. અચ્છા, કેમ એવું લાગે છે કે ગેનીબેન આ વખતે બાજી મારે?
જ્ઞાનીબેનનું કામ સારું.
અચ્છા, શું કામ સારું છે?
જ્ઞાનીબેન ધારાસભ્ય છે ને.
હા, એ તો વર્તમાન ચાલુ ધારાસભ્ય તો છે, પણ આમ વાવથી વાવથી ધારાસભ્ય છે, બરાબર. પણ તમને એમ કેમ લાગે છે કે આ વખતે બદલાવ થવાનો છે, એમ કેમ લાગે છે?
બધા લોકો એવું કહે છે કે ભાઈ જ્ઞાનીબેન સારા તો જ્ઞાનીબેન.
આપણે બાજુમાં એક કાકા બીજા બેઠા છે. શું નામ આપનું કાકા?
જયસિંહભાઈ.
જયસિંહભાઈ. આપણે દાંતાથી જ છો તમે? શું કહેવાનું થાય છે કે બનાસ બરાબર છે, એટલે અહીંયા કોંગ્રેસ જ છે, ગેનીબેન આવશે જ.
આમણે આયુબે કીધું એ બરોબર. બરોબર. હવે પહેલાથી કોંગ્રેસ જ આવે.
અચ્છા, કોંગ્રેસ.
કોંગ્રેસ.
બનાસકાંઠામાંથી બનાસ બનાસથી બેન ગેનીબેનને કોંગ્રેસ તરફથી આ વખતે ટિકિટ આપી છે અને બીજેપીમાંથી રેખાબેન ચૌધરીને.
હા. હા.
તમારા મતે કોણ આવશે?
આવવું જોઈએ બીજેપી.
બીજેપી.
બીજેપીની ખાસ જરૂર.
બેન ગેનીબેનને ટિકિટ છે ઠાકોર તરીકે અને રેખાબેન ચૌધરીને છે બીજેપીમાંથી.
હા.
તો આ વખતે કંઈક પેલું એ થાય ખરી?
શક્યતાઓ ખરી.
આમ બદલાય આમ ખરી? આમ તો રામ મંદિર બનાવ્યું ને?
હા, કરવું થાય. કેટલા વર્ષનું સપનું હતું, રામ મંદિર બનાવ્યું.
હા હા.
પછી કાશી વિશ્વનાથ તમે જુઓ એ ડેવલપ કર્યો.
બરાબર.
નરેન્દ્ર મોદી સ્ટેડિયમ બનાવ્યું.
અચ્છા, અલબત્ત કઈ ગામના?
દલપતસિંહ. વાહ.
એટલે બનાસકાંઠા જિલ્લા. અચ્છા, તમે બનાસકાંઠા જિલ્લામાંથી ગેનીબેન કોંગ્રેસને ટિકિટ આપી છે, બરાબર, અને રેખાબેનને ભાજપમાંથી છે. તો આ વખતે આમ તો બનાસકાંઠામાંથી સંસદની જે સીટ છે એ બનાસકાંઠા બીજેપી જ લઈ જાય છે, પણ આ વખતે શું લાગે છે તમને?
એ તો કઈ નક્કી ના કહેવાય. આ તો ભાઈ કોંગ્રેસના રાજકારણ છે ભાઈ.
રાજકારણ તો બરાબર છે, પણ તમે એક યુવા મિત્ર છો, તમારી સોચ કયા વિચાર પર તમે મતદાન કરશો?
હા. એની બી નહીં.
ગેનીબેન. ગેનીબેનને મતદાન કરશો. એટલે તમને એવું લાગે છે કે ગેનીબેન જીતે છે ખરા બનાસકાંઠામાંથી?
છે.
આ વખત આમ
વિચાર તો સારું છે.
વર્ચસ્વ સારું છે, બરાબર, જમીની સ્તરથી જોડાયેલા છે બધા. આપણે પૂછ્યું છે ભાઈને કે ગેનીબેનનું પલ્લું ભારી છે. આપણે દાદા કલર આપણે એક કાકા છે, એમનાથી પૂછીશું. આ કાકા, શું નામ આપનું? શું નામ આપનું?
નથી ગુલજાર.
ગુલજારભાઈ, દાતાથી છો?
ના, બીજા ગામમાં.
તો એટલે બનાસકાંઠા જિલ્લામાં જ આવતું હશે ને? તમારું જે વોટિંગ છે એ બનાસકાંઠા જિલ્લામાંથી જ પડતું હશે. આ વખતે ગેનીબેન ઠાકોર છે કોંગ્રેસમાંથી અને આ વખતે રેખાબેન ચૌધરી છે ફાઇટ કરી છે. હવે તમે તમને કેવું લાગે છે કે આ વખતે ગેનીબેન બાજી મારશે કે રેખાબેન બાજી મારશે?
એ તો અમે જે મૂડ પર જાય પછી જી તો.
બનાસકાંઠામાંથી ભાજપ કે કોંગ્રેસ?
એ તો કોંગ્રેસ જ આવે.
કોંગ્રેસ જ આવે છે. અચ્છા, કે આ વખતે બનાસકાંઠા જિલ્લામાંથી રેખાબેન કે ગેનીબેન? શું કાકા, આપનું નામ?
ઇસ્માઇલભાઈ.
ઇસ્માઇલભાઈ, તમને કેવું લાગે છે કે આપણે દાંતામાં તમે આવ્યા, બરાબર, પણ અહીંયા કાંતિ ખરાડી વર્તમાન ધારાસભ્ય તો છે, પણ હવે લોકસભાની સીટ છે આવી. લોકસભામાં બનાસકાંઠામાં બીજેપીનો દબદબો રહ્યો છે, બરાબર, આ વખતે કોઈ બદલાવ ખરી?
ના, બદલાવ ખરો કોઈ નહીં, આપણે કોંગ્રેસમાં છીએ જ.
એમને બનાસકાંઠા સીટ ભાજપની આવે જ છે, પણ આ વખતે બે હજાર ચોવીસમાં ગેનીબેન કે રેખાબેન ચૌધરી?
હમ. ગેનીબેન.
ગેનીબેન. અચ્છા, કેમ એવું લાગે કે ગેનીબેન આ વખતે
ગેનીબેન આવશે તો કામ કરશે.
કામ કરશે?
હમ.
અચ્છા, કાકાને એમ લાગે છે કે ગેનીબેન આવશે તો કામ કરશે જ. અચ્છા કાકા, તમારું શું કહેવાનું મતલબ?
અમારે ગેનીબેન છે, એટલે ગેનીબેન નું સારું છે કામકાજ બધું.
ગેનીબેનનું કામ સારું
અને એમની વર્ચસ્વ બી સારું છે.